સમાચારો વિગતવાર જોઈએ. વિંછિયામાં લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરનારની હત્યા સામે આક્રોશ ફાટી નીકળ્યો છે. પરિવારજનોએ મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો છે અને પરિવારે કહ્યું કે અગાઉ મૃતકના ભાઈ ઉપર પણ હુમલાને અંજામ આપવામાં આવ્યો હતો. ઘનશ્યામ રાજપરા છેલ્લા પાંચ વર્ષથી ગેરકાયદે બાંધકામ સામે અરજી કરતા હતા. હત્યાના આરોપીઓ નહીં પકડાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો છે. આરોપીઓની ધરપકડ કરી સરઘસ કાઢવામાં આવે તેવી લોકમાંગ ઉઠી રહી છે. પરિવારજનોમાં આક્રોશ અને મૃતદેહ ન સ્વીકારવાની વાત સામે આવી રહી છે. હત્યાના આરોપીને પકડવામાં આવે.
જસદણ પંથકમાં ગેરકાયદેસર જે બાંધકામો છે તેની વિરુદ્ધ અરજી કરનાર યુવાનને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો છે. વિછિયા આજે બંધ રાખવામાં આવ્યું છે. આપણી સાથે મૃતકના પરિવારજનો છે. ભાઈ, શું કહેશો, શું આખી ઘટના બની હતી?
હવે આમાં તો એવું છે, જે અમારા બિનકાયદેસરમાં મકાન હતા એ જો કે આ રબારી લોકોએ અરજીઓ કરી અને જેમ કે અમારા મકાન પડવી દીધા હતા. તો હવે જે એમના બિનકાયદેસરમાં છે રબારી લોકોના, હવે એમાં અમારા ભાઈ અરજીઓ કરતા હતા. હવે એ બધી દાજ રાખી અને અમારા ભાઈ ઉપર આ બીજી વખત હુમલો કર્યો છે. તે પહેલા આ બનાવ બની ગયો હતો એક વખત, આ બીજી વખત હુમલો કર્યો છે.
હુમલો કર્યો, ક્યાં હતા તમારા ભાઈને? આખી ઘટના ક્યારે બની?
હવે મારા ભાઈ વિછિયા ગાડીનું કામ કરાવતા હતા, આઈસરનું. હવે આઈસરનું કામ કરાવતા એમને કઈ ખબર નથી. હવે વાંસેથી આવીને છ સાત જણા અને સીધો હુમલો કર્યો હતો. હાથ પગ ભાંગી નાખવામાં આવ્યા હતા, લાઠીચાર્જ કર્યો, માથામાં કુવાડી મારેલી છે. હજી આરોપી હજી પકડાણા નથી. કઈ વિછિયા બંધનું એલાન આપેલ દીધું છે.
શું તમારી માંગણી શું છે?
જ્યાં સુધી આરોપી નો પકડાય ત્યાં સુધી મારે લાશ નથી સંભાળવાની.
કેટલા આવા ગેરકાયદેસર મકાનો છે
ઘણાય મકાનો છે ગેરકાયદેસર, બિનકાયદેસરમાં જમીનો છે હજી.
એની અરજી કરતા તમારા ભાઈ?
હા, ગૌસરમાં જમીનો છે, એ બધી એમનામ છે હજી.
આપણી સાથે જે અન્ય પરિવારજનો છે. ભાઈ, શું નામ છે તમારું?
મારું રાજપરા રાહુલ ઘનશ્યામભાઈ.
શું કહેશો રાહુલભાઈ, આખી ઘટના બની, કેટલા અહીંયા બાંધકામ, કેટલા આ પ્રકારના આખા ગેરકાયદેસર બાંધકામો છે અને અરજી કઈ રીતે?
ગેરકાયદેસરના બાંધકામો ઘણા બધા છે, જો કે એ તો મને ખ્યાલ નથી. હું તો સ્કૂલ સ્કૂલમાં રહું છું એટલે મને કાંઈ ગામને અંદાજ નથી. બાકી જ્યાં સુધી મકાન પડશે નહીં ને ત્યાં લગી અમારો કોઈ ઉદ્ધાર નથી.
મૃતક શું થાય તમારું?
એ મારા ફાધર છે, મારા પપ્પા.
ખાસ કેટલા સમયથી તમારા પપ્પા અરજી કરતા હતા?
પાંચ પાંચ થી છ વર્ષ સુધી અરજી કરતા હતા.
પેલા પણ હુમલો થયો હતો?
હા, આની પહેલા પણ હુમલો થયો હતો ત્યારે મારા કાકાને માર મારવામાં આવ્યો હતો અને આ બીજા હુમલામાં મારા ફાધરને, મારા પપ્પાને મારવામાં આવ્યા છે.
હવે શું માંગણી છે તમારી?
હવે અમારી માંગણી છે કે કે જ્યાં સુધી એ આરોપીની ધરપકડ ન થાય ત્યાં સુધી અમે લાશ સંભાળવામાં સંભાળવા માંગતા નથી. આરોપીની ધરપકડ જ્યારે થશે ત્યારે અમે અમારી લાશ સંભાળી લઈશું.
સરઘસ કાઢવાની પણ માંગણી?
હા, સરકસ સરકસ વિષયમાં એ આરોપીના સરકસ કાઢવાની માંગ છે અમારી.
જે પ્રમાણે પરિવારજનો છે તે વાત કરી રહ્યા છે, છેલ્લા પાંચ છ વર્ષથી આ જે ગેરકાયદેસર બાંધકામ છે જસદણ વિછિયા પંથકમાં ધમધમી રહ્યું હતું અને તેમની વિરુદ્ધ આ ગેરકાયદેસર બાંધકામ વિરુદ્ધ છે તે અરજી કરવામાં આવી હતી. અરજી કર્યા બાદ હુમલો કરવામાં આવ્યો છે અને હાલ આ હુમલામાં મોત થયું છે, જેને લઈને હવે પરિવારજનોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. પરિવારજનોની માંગ છે કે જે આ જે હુમલો કરનાર આરોપીઓ છે તેમની તાત્કાલિક ધરપકડ કરવામાં આવે અને ત્યારબાદ જ આ જે પરિવારજનો છે તે મૃતકની લાશ છે તે સ્વીકારશે. કેમેરામેન નિશિત સાથે ભાવેશ સંદર્ભા, વીટીવી ન્યૂઝ, Rajkot.